રાજા રામ પતિત પાવન સીતારામ.
ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંપત્તિ દે ભગવાન.
ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંપત્તિ દેને નામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા શ્રી ભગવાન.
શ્રી રામ જય રામ જય જય રામ. દાંત હું કાઢો? કાઢો.
લે, કોણ છો તમે?
પણ હું હું સા ભીલડી.
લાગે તો એવું ભીલડી જેવા જ છો.
ભીલડોય સવારો.
બાપ, આવું તો આ લાગે.
મારે
એમ નહીં, તમે હું છો?
હા તો નથી ને અડધો ભીલડો ને અડધો ભીલડી સવી.
ભીલડો ને ભીલડી અહીંયા શું કરો?
હા.
આયા જંગલમાં ફરું, સાણા વીણું, બંદડિયા વીણું, આવું બધું કામ કરું.
સારું, હાલો તો અમે જઈએ.
તમે કોણ?
એ વાણિયા છે.
વાણી એટલે હું
વાણિયા એટલે વાણિયા હોય, એ જાય આવે
એવું હોય, મને ક્યાં ઉડકના વાણી એટલે નહીં.
ઉડકણા નહીં.
તમે ક્યાં જાઓ?
આ ખાધેલ પીધેલ હારા લાગો તમે.
અરે તો ટેસ્ટ કરું
એ કોણ છે?
કા બધે હોય ખાડો કાઢ હોય.
પણ તમે એને જ જોવો છે.
લે લે,
તમારા હગા છે એમ?
રોજ ફોન આવે તો રહીને નજર ન પડે.
હે, સારું, હાલો તો ભીલીબેન, અમે જાવી છે રણુજા.
એમ ક્યાં જાવ? પોખરણગઢ, મારવાડ મારે આવું
રણુજા, હા, ત્યાં તમાર નો હોય.
તો તમે બોલ્યો જાવ
અમે ત્યાં જાત્રા કરવા જઈએ.
જાત ના કરો.
હા,
તાર બાપ ને હમણ કે દુની માનતા છે એ છે ને, મારા બાપે સંયમ વેચો ને તે સંયમ બોલો સીતાજી નો નો આવે
તમારે કોની માનતા? હા, હું વેસ્યું સ્વયંવર તમારો રસ્યો.
તો એ રૂપાળી રહી ને તે આય હું એટલી રૂપાળી એટલી રૂપાળી તે આમ જો બે ઘરવાળા આય બધું નીકળી ગયું. જો આયા કે એક આમ પ્યારે આમાં બધા
ભીલડો હવે ભીલડો થઈ ગયો, હવે ભીલી થઈ ગયો.
લે યા
હે
હું આપણે બે ફરવા જાવ એમ.
ક્યાં ખીજા હે
હાલો હાલો, આપણે શેટડું જઈશું, શેટડું છે
શેત્રુજી કરતા બગદાણા જાય ને.
બધાને બાપા સીતારામ.
હા,
મારે આવું ઝાકળાયેલા ભાઈ
આ તમે
કેમ પણ તમે ક્યાંક બે
જાત્રા એ તમારે નો, તમે આમ તો જાત્રા આવવું હોય ને તો મેકઅપ બેકઅપ કરતા હો કાકા, જે નાતા હો.
હો તો પછી રૂપાળી થઈ ગઈ નજર પડશે તો
એક ની પડી છે.
એ ગઢા આખા મોઢું ફાડે જોયા શું કરો? જોઈને જ મને શરમ લાગે, શરમ લાગે. હારું છે ને માજી? એ હે મેં ભાડા ને તમને આ બધું ડોકડા લ્યો ને માજી.
દુખડા દુખડા લઈ ગયો.
લે એ હું નહીં ડોકડા લેવા આવું, ક્યાંક માજી હરખા થાવ. લ્યો હમણાં આવો કાંઈક ભોજન ભોજન જેવી હારે જેવી. એ
માજી તને જોઈને આવું કરી
ના ના, નજર નો પાટા હો માજી. હા હું પાડીશું.
સારો હોય ને
તારે તારે પવિત્ર થવું છે?
પવિત્ર.
મારા મોઢામાંથી ગંગા જમના નીકળે.
એ તો હું હમે હારનો લઉં ગંગા જમના ગમે ત્યારે ઉડાડ્યા જ કરે.
એ તારા કોને ભાઈ ભીડું
આયા કેમ ઢીલું?
કોને ખબર? હું જાઉં તૈયાર થઈ આવું.
હા,
આનંદ બેહો અને નવા નવા
કપડા હારા પહેરતા આવજો. ઓલા બેન આવ્યા છે ને નવા, એના આગળથી લઈ લેજો.
એ
હા,
આવું જાઉં.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આજે કોણ કે હું જંગલ કેરા રાત વીરે,
ભીલા હોય મારા નામ, ભીલા હોય મારા નામ, કોણ કે હું જંગલ કેરો રાજ વીરા.
એ મારા પ્રધાન વિનાનું જંગલ સુનું લાગે રે.
જૂના જંગલ કેરા રાજ, જૂના જંગલ કેરા રાજ, પરધન વિનાના જંગલ જૂના લાગે રે.
એ આજે રાજા રે બોલ હવે પ્રધાન આવજો રે.
એ આવો જંગલ કેરા રાજ, આવો જંગલ કેરા રાજ, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
નથી દેવો લે. ઓય
પ્રધાનજી,
બોલો.
વાઘનો વેપાર કરો, સિંહનો શિકાર કરો, ઉડતા પંખી નીચે પડો, ભીલા મારો રામ. ભીલડી કેમ દેખાતી નથી?
આવતા જ જણાય.
લાલ ભીલ મોરા જાગો
હું તો સોનાની શોખીન લાલ ભીલ મોરા જાગો ને,
મને સોનાને મઢાવો લાલ ભીલ મોરા જાગો.
મને સોની રે મોઢાવો રે ભીલ મોરા જાગો ને. એ હું થયું ભીલી માતા?
આ લપટલું છું, લપસાઈ.
લપસાઈ ગયું. આ મહારાજા કાંઈક કહેતા હતા, કાંઈક સિંહનો શિકાર કરું, વાઘનો વેપાર કરું, ઓલા ઉડતા ઉડતા પંખી નીચે પડું,
હા, પછી
ઈ એનું કાંઈક નામ.
હા, ઈ એવડું ઈ એવું થોડે
હા, એવડું. મેં કીધું એવું તમારે ભીડી માતા નહીં આવડે.
કહું,
સાંભળવો કેટલો ખર્ચો થાય?
પંદર હજાર નો ખર્ચો થાય.
સાંભળી લેજો, જો સાંભળવું હોય તો પંદર હજાર નો ખર્ચો થાય.
એક જ વાર કહું, બીજી વાર નહીં.
નહીં
નહીં, બીજી વાર સાંભળો, પંદર હજાર નો ખર્ચો થાય.
થાય.
આકાશમાં જો તો આપના તારા ખરે છે, હેઠે જો તો બે ગોદડો કરે. તારા ખરે છે. આ મારી ઘોડે કાળજો થઈ ગયો. ક્યાં આવી ગયું હે? શું છે?
દે
હા, અમુક બધા શું છે? કાંઈ નહીં, ચાલો ઘર ભેગી ના થાય ગયો. હવે પડી ગયો હવા તો તારે. ઓલો વાણિયાનો વાણિયા જાત્રા જાય કીધું એ તારા બાપ ને એ ભાઈ એલા લે ભાઈ
ઉડે ઈ તો ગયા.
ઓલા હાલે ઈ એ
હાલો દેખાડો.
તો એટલે જા અંદર જ બેઠો એ આમ બોલો બેઠો તો બેટાને ટેકો દો. હાલ હવે
હાલો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તમે કેટલે હાલે હાલે ઓલા ચાર હું કયું ના ગોતું એલા ગોતી ગોતી ગોતો તો નહીં ગોતી હતી.
હવે આવ્યા તમે?
હા, એમ ભાઈ આવ્યા.
આ બે કોણ છે?
એ આ બાપ છે પેલા.
કોના?
હા, ઈ એના તારા. હા, ઈ એના. હા, કોઈના નહીં. હાલો ને
અરે વાણિયા, કઈ બાજુ જઈ રહ્યો છે?
આ કોણ છે?
ઈ
દાંત
પૂછ ને. લે, પછી આનો હરખાય છે કાંઈ?
દાંત કેમ કાઢો?
પૂછ પૂછ.
દાંત કેમ કાઢો તમે?
કઈ બાજુ જઈ રહ્યો છો?
આ કોણ છે?
હા ઈ
આઈ
હું ઈ?
ઈ
આ તમારે શું થાય?
ઈ
ઈ.
ઈ તો આવડે, યુ નહીં આવડે.
આ તમારે દેર છે.
હે, માર જેઠ છે.
તો લાશ તો કાઢો.
લાજ નહીં કાઢું, મેં જેઠ ખોટું વાળેલું છે.
તો આ તમારે દેર.
હે, મારા હાહરા છે.
હા, એની લાશ કાઢો.
એ ઈ હાહરા ખોટું વાળેલું છે. જો બે જ પડતા બેઠા આયા, બે જ પડતા બેઠેલા.
ઈ કોણ?
આજે રાત બહાર ના બહાર જ હોય, આપણે ન પાવે બધા પડ્યા છે ઘેરે જરા વખત ખરા પાકું
આ તો ગાવા વહી જાય, વગાડવા વહી જાય.
વહી જાય. આના હું ભરોસા.
અરે વાડિયા, કઈ બાજુ જઈ રહ્યો છો?
આ સમજાવો લે, ક્યારું નો ટુકારા કરે.
એ ત્રણ મહિના બેન ને કંધારા હમણાં ભણાઈ નાખી હમણે. તો ધીરે કહું વળી પાછું ટુકારાનું હવાઈ ગયું ખાસો. એક ધોલા કાઢ નાખી શેડા હમણે. વાંદરા જેવું મોઢું નકર ખીખી ખીખી ક્રિયા કરે છો. ખીજાનો લ્યો.
એ હારું લ્યો.
હું વજો પેલા બટી ભૂલાઈ જાય હવે. હે માજી હાલે કામ આ ભાઈ. હા એમ ભાઈ ટુકારો જ કરાય કામ બધા કરે કામ આ ભાઈ. હા તેમ કરો માં.
આયા આવ્યા હું કામ આપણે?
હે, બધા લૂંટવા
આવ્યા હું કામ આયા? બધાને તો લૂંટવાના છે.
આને એકને લાવજો, બાકી બધા લૂંટી
આ બંગાવા છે.
તો લૂંટતા હું જાઉં હવે.
આ વાણીઓ આમ નહીં માને.
આ તને વજન લાગ્યો હવે.
અરે વાડિયા, ચાલે તારી રાત્રે પૂરી થાય.
બસ કઈ નાખ્યું.
ચાલો.
આ.